તો નમસ્કાર મિત્રો મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા હમણાં તો બૂમ પડાવી રહ્યા છે અને ગોપાલભાઈ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે નવો મુદ્દો લઈને આવ્યા છે કે પચીસ કરોડ રૂપિયા બાળકોને ટ્રાફિક નિયમો શીખડાવવા માટે કર્યા છે આમણે. તો પહેલાં તમારા જે ઢાંઢા છે એમને શીખડાવો, પછી બાળકોને શીખડાવજો. આવા પચીસ પચીસ કરોડ આ રીતના ના ભગાય. આજે તમારા ઢાંઢાઓ છે એમને શીખડાવો એવું ગોપાલભાઈ કહી રહ્યા છે. અને ગોપાલભાઈ ઇટાલિયા એવું પણ કહી રહ્યા છે કે જ્યાં ભાજપના ખેસ પહેરીને ફરે છે એ લોકોને શીખડાવો, એ દાદાગીરીઓ કરે છે, ટ્રાફિક રૂલો તોડે છે, એમને તમે નિયમો શીખડાવો. પછી જે આ જે ભાજપના અમુક અમુક અધિકારીઓ છે, અમુક લોકો છે એ ગેંગ રેફો કરે છે, સોરી રેફો કરે છે, એવા લોકોને સજા આપો ને એવા લોકોને તમે નિયમો શીખડાવો. આ રીતના બરબાદ કરી નાખવાનો હોય પૈસા. ગોપાલભાઈ ઇટાલિયા એવું પણ કહી રહ્યા છે કે આ પણ એમનું એક ષડયંત્ર હશે કે પૈસા ખાવાનું. આ રીતે પચીસ પચીસ કરોડ રૂપિયા તમે બાળકોને શીખડાવો છો, અમારા બાળકોને શીખડાવવાની કોઈ પણ જરૂર નથી, અમે શીખડાવવા માટે છીએ. તમે પહેલા તમારા ઢાંઢાઓને શીખડાવો, એમને તમે નિયમોનું પાલન કરતા શીખડાવો. દાદાગીરીઓ કરતા હોય છે એમને તમે શીખવાડતા નથી અને વળી નવો લઈને આવી ગયા કે પચીસ પચીસ કરોડ રૂપિયાના આપણે જે બાળકોને નિયમો શીખડાવીશું. આ બધું મૂકી દો અને જેને શીખડાવવાના છે એને શીખડાવો. તો મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા વિશે તમારું શું કહેવું છે? આ ગોપાલભાઈ ઇટાલિયાએ જે મુદ્દો ઉપાડ્યો છે એના વિશે તમારું શું કહેવું હોય તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.